હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં જ હશો? પણ આજે આપણે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યો છું પાછું ફરીથી, કે પહેલાં મતલબ મારો આઈડિયા હતો જ તે કે વ્લોગ બનાવીએ, પણ અત્યારે આજે પાછું માઇન્ડમાં આવી ગયું છે તો પાછો આજે એક નાનકડો વ્લોગ બનાવીએ. આજે હું જવાનો છું મારા ફ્રેન્ડની શોપ ઉપર. એને લેડીઝ લેડીઝ કપડાની શોપ છે અને એનું કલેક્શન પણ સારું આવે છે, તો આજે ત્યાં જઈને મુલાકાત લઈએ આપણે એની અને ભાઈને કેમ છે કેમ નહીં પૂછી જોઈએ. ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે જઈ રહ્યા છે ચિરાગભાઈની શોપ ઉપર, એને આપણે સરપ્રાઈઝ આપીએ. જો ફ્રેન્ડ્સ, આ ચિરાગભાઈની દુકાનનું નામ છે સીકે ફેશન માર્ટ, દુકાન નંબર એફ ટ્વેન્ટી ફોર, પહેલો માળ, પીએમબી મોલ. ચલો આપણે એને સરપ્રાઈઝ દઈ દઈએ ફાઇનલી. કેમ છો ચિરાગભાઈ, મજામાં?
આવ આવ તુષાર, બહુ દિવસ પછી આવ્યો ને.
કેમ છે? દુકાન તો હારી ભરી ભરી છે ને?
હા, ટોટલી બધો નવો સ્ટોક આવે છે હમણાં દિવસે ને દિવસે.
હા,
લેડીઝ કપડાનું આપણે બધું હોલસેલનું કામ છે, રિટેલમાં પણ આપણે આપીએ છીએ.
બરાબર બરાબર.
તમે આજે હવે અહીંયા આવી જ ગયા છો તો જોઈ લ્યો, ભાભી માટે બે ચાર વસ્તુ લેતા જાઓ.
ના ના, એ તો ચોક્કસપણે આપણે કંઈક લઈ જશું એવું અમે ના નહીં. આજે મેં કીધું ચિરાગભાઈની મુલાકાત લઈ લઈએ. શું છે નવીનમાં, શું છે એ કયો. ચાલો.
બસ જો આ નવો માલ જ આવ્યો છે બધો, તો બધો રેડી કરીએ છીએ, ફોટોસ પાડીએ છીએ કે જેથી કરીને આપણે બધા ક્લાયન્ટને, કસ્ટમરોને આપી શકીએ વસ્તુ.
હમ બરાબર.
ને આપણી વસ્તુ ઘર સુધી લોકોને મળી જાય એ ટાઈપની છે બધી વસ્તુ.
હા, આ બધા નવા કલર છે એમ ને?
હા, બધું નવું જ છે. જો આ પેર જ બતાવી દઉં, આ બધી એ ટાઈપની જ છે ખોલીને.
બરાબર. હા, આખી પેર જ છે એમ ને?
હા, જો આ ટાઈપની કુર્તી આવશે.
બરાબર. હા, બરાબર
આ કુર્તી છે, આને એ લાઈન કટ કહેવાય. આ રીતનો નીચે પ્લાઝો આવે છે.
બરાબર.
બતાવી દ્યો તમે તમારા કસ્ટમરોને.
નહીં નહીં, ચોક્કસ. એટલે જ આપણે આજે વ્લોગનો પ્લાન કર્યો છે. જો ફ્રેન્ડ્સ, ચિરાગભાઈ બધો જ માલ અપડેટમાં લઈ આવ્યા છે, બધો જ માલ નવો છે, બધો ભરપૂર પડેલો છે અને બધું પ્યોર કોટન અને પ્યોર ઉનાળામાં પહેરાય એવો માલ છે બધો ને બધો. તો તમે ફટાફટ વિઝિટ કરો અને ચિરાગભાઈને થોડુંક એમ થાય કે ચાલો આપણા વ્લોગથી લોકો આવ્યા અને એને પ્રોત્સાહન મળે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે, જો બધો જ નવો માલ ફૂલ અવેલેબલ, પર્સ છે, ડ્રેસ છે, કુર્તીસ છે, બધું જ અવેલેબલ છે. તો કાંઈ નહીં, ચિરાગભાઈની મુલાકાત લેવો, અમરોલીમાં જ છે, અમરોલી વરિયાવ છાપરાભાઠા રોડ.
અને સીકે ફેશન માર્ટ પીએમબી મોલ, તો તમે એની વિઝિટ કરી શકો છો. અને ચિરાગભાઈને આપણો રેફરન્સ આપજો તો તમને ડિસ્કાઉન્ટ પણ મળી જશે. ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે ફ્રેન્ડ્સ, તમે ચિરાગભાઈની દુકાને જાજો, સીકે ફેશન માર્ટ નામ છે. ને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને લોકોને કોટનના કપડાં, કોટનનો ડ્રેસ, કોટનની પેર જોતી હોય તો મળી જાય. અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને ચિરાગભાઈને સપોર્ટ કરો. Thank you.